જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે બનાવશું અડદિયા પાક. તો તેના માટે મેં અડધો કપ દૂધ લીધું છે અને અડધો કપ ઘી લીધું છે અને તેને સહેજ ગરમ કરી અને આપણે તેને લોટમાં ઉમેરીને ધાબો દઈ દઈશું. આપણે તે બધું સરસ રીતે મિક્સ કરી નાખીશું. મિક્સ થઈ જાય બધું એટલે તેને આપણે અડધો કલાક માટે રાખી મૂકીશું. આ બાજુ મેં 50 ગ્રામ જેટલી દ્રાક્ષ અને 50 ગ્રામ જેટલા કાજુ લીધા છે, તેને આપણે મિક્સરમાં અધકચરા ક્રશ કરી નાખીશું. અને આ બાજુ મેં 100 ગ્રામ ગુંદ લીધો છે, તેને આપણે મિક્સરમાં ઝીણો ક્રશ કરી નાખીશું. તો આ ધાબો દીધો હતો તે આપણે હવે અડધો કલાક થઈ ગયો છે, તેને આપણે ચાળણાથી ચાળી નાખીશું અને તે એક તવામાં લઈ લઈશું. પછી તેમાં 2થી 3 ચમચા જેટલું આપણે અંદર ઘી ઉમેરી અને હલાવીશું. ઘી થોડું ઓછું લાગ્યું એટલે પાછું મેં 2 ચમચા જેટલું ઘી પાછું એમાં ઉમેર્યું છે અને તેને આપણે સારી રીતે હલાવીશું. આ બાજુ મેં 2 ચમચી અડદિયાનો પાવડર લીધો છે, 1 ચમચી સૂંઠ લીધી છે અને 1 ચમચી ખસખસ લીધા છે. અને બીજી બાજુ આપણે 500 ગ્રામ ખાંડ લઈ અને તેમાં ખાંડ ડૂબે તેટલું પાણી લઈને ચાસણી કરી છે. 250 ગ્રામ જેટલું ટોપરાનું છીણ લીધું છે અને 250 ગ્રામ જેટલો મેં માવો લીધો છે. તો આ બધું આપણે મિશ્રણને સારી રીતે મિક્સ કરીશું. તો આપણો લોટ શેકાય છે અને આવી રીતે ઘી બધું ઉપર આવી જશે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે અને ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. હવે તેની અંદર આપણે કાચો ગુંદર નાખી દઈશું એટલે સરસ રીતે શેકાઈ જશે. પછી તેમાં આપણે માવો પણ ઉમેરી દઈશું અને બધું સારી રીતે હલાવી લઈશું. બધું સરસ રીતે આપણે હલાવી લઈશું એને. પછી તેની અંદર આપણે કાજુ બદામના ટુકડા નાખી દઈશું. આ સવારે મેં ઘી બનાવ્યું હતું તેમાંથી કીટું નીકળ્યું હતું તે પણ તેમાં નાખ્યું છે અને 250 ગ્રામ જેટલા ટોપરાનું ખમણીને મેં એમાં નાખ્યા છે અને 2 ચમચી અડદિયાનો પાવડર, 1 ચમચી સૂંઠ અને 1 ચમચી જેટલા ખસખસ નાખ્યા છે. તે બધું આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું.
તો આપણું મિશ્રણ સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે ચાસણી એડ કરી દઈશું અને બધું સારી રીતે આપણે હલાવી લઈશું. જ્યાં સુધી ઘટ થાય ત્યાં સુધી આપણે તેને હલાવીશું, ઠંડુ થાય ત્યાં સુધી. ધીમે ધીમે આપણું મિશ્રણ ઘટ થવા લાગ્યું છે. તો હવે આપણે તેને એક ચોકી અને એક થાળીમાં મેં ઘી ચોપડીને એને તૈયાર કરી દીધું છે અને તે બધું આપણે તેની અંદર નાખી દઈશું. તો આપણો અડદિયા પાક તૈયાર થઈ ગયો છે. જો તમને મારી રેસીપી ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.